કચ્છ ગુજરાત માત્ર જ નહીં પરંતુ ભારતભરના તબીબ જગતમાં કાર્ડિયાર ક્ષેત્રમાં જે ગણ્યા ગાંઠિયા તબીબોને શ્રેષ્ઠતાના શિખર યાદ કરવામાં આવતા હશે તે પૈકીના એક એવા ડોક્ટર ધીરેન શાહ ગાંધીધામની મુલાકાતે આવ્યા હતા અને તેઓએ કચ્છ દરના સંવાદદાતા આનંદ ભટ્ટ સાથે સંવાદ કર્યો હતો દરમિયાન હૃદયને લગતી બીમારીઓ કેમ વધી રહી છે કેવી રીતે તેનાથી બચવું તે અંગે વાતચીત કરી હતી હાર્ટ ઇઝ ઇન લેફ્ટ બટ ઇટ ઇઝ ઓલવેઝ રાઈટ હૃદયની જયારે વાત આવતી હોય છે અને એમાં પણ જો કોઈ બીમારીને લગતી વાત આવે તો એ દર્દી ખૂબ જ ચિંતામાં ગરકાવ થઈ જતો હોય છે ડિપ્રેશનમાં પણ આવતો હોય છે અને એ કરવાની કોઈ જરૂરિયાત નથી પાછલા અમુક વર્ષથી ગુજરાતમાં હૃદયને લગતી નાનામાં નાની બીમારીઓથી લઈ અને જટિલમાં જટિલ શસ્ત્રક્રિયા પૂરી થઈ શકે સારી રીતે સારવાર મળી શકે તેવી સેવાઓ ઉપલબ્ધ થઈ છે જેમના માધ્યમથી કચ્છ અને ગુજરાતને આ સેવાઓ મળી રહી છે એવા ડોક્ટર ધીરેન્દ્ર શાહ કચ્છી વાળો આપણા પોતાના કચ્છના ગાંધીધામના વતની એવા એ ડોક્ટર મિત્રો ધીરેન્દ્ર શાહ ડોક્ટર ધીરેન્દ્ર શાહની વાત કરીએ તો એ કોઈ પરિચય ને મોથા જ નથી તેઓ કાર્ડિયોથોરાસિક વાસ્ક્યુલર સર્જન કાર્ડિયાક સર્જન અને ગુજરાતના પ્રથમ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું વિરુદ્ધ મેળવી ચૂક્યા છે ધરાવી રહ્યા છે તેઓએ અત્યાર સુધીમાં 56 જેટલા હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરેલા છે 70,000 જેટલી બાયપાસ સર્જરી કરેલી છે અને 7 જેટલા પ્રત્યારોપિત કરેલા છે આજે આવી કચ્છની મહાન વિભૂતિ અને ગુજરાત માત્ર નહીં ભારત આખાના તબીબી જગતમાં એક ગઢું માની શકાય તેવા આપણા કચ્છી ડોક્ટર વીરેન શાહ કચ્છ ઉદય ના આવ્યા છે આપણે એમનાથી રૂબરૂ થાય કચ્છ ઉદય ટીવી માં આપનું હાર્દિક સ્વાગત છે નમસ્કાર આજે આપ કચ્છ પધાર્યા છો શું પ્રસંગ છે અને શું આપની વિશેષ લાગણી છે કચ્છમાં આજે અમારો ગાંધીધામ મારવાડી યુવા મંચ તરફથી એક મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ રાખેલો અને ખાસ એ આ એટલા માટે મારા માટે ખાસ છે કે આ કેમ્પ એ મારી જન્મભૂમિમાં હતો ગાંધીધામ મારી જન્મભૂમિ અત્યારે ભલે કર્મભૂમિ મારી અમદાવાદ છે પણ જન્મભૂમિ હંમેશા ગાંધીધામ જ મારી રહી છે અને મારું જન્મ મારું સ્કૂલિંગ બધું જ મારું ગાંધીધામમાં થયું છે અને ફર્ધર સ્ટડીઝ જે છે એ અમદાવાદ દેલી અને પછી પાછો અમદાવાદમાં હું સેટલ થયો છું અમદાવાદમાં બે હજાર બેમાં માં અમે લોકોએ સ્ટલિંગ હોસ્પિટલ અને પછી હાર્ટ કેર ક્લિનિક એ ગ્રુપ આખું અમે અમારું જે બેસ્ટ ગ્રુપ છે કાડેક ગ્રુપ છે ગુજરાતનું એ ગ્રુપ અમે સ્થાપ્યું અને બે હજાર દસમાં માં અમે લોકોએ સેમ્સ હોસ્પિટલની સ્થાપના કરી અમારા ગ્રુપે જે મારા હિસાબે કાર્ડેક કેરમાં તો ભલે નંબર વન છે પણ હવે એઝ એ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બી એ અત્યારે નંબર વન હોસ્પિટલ કહેવાય છે મારી સેમ્સ હોસ્પિટલ આજના જમાનામાં એવું કહી શકાય કે લગભગ હવે તાલુકા લેવલે ઘણી બધી ટ્રીટમેન્ટો ચાલુ થઈ ગઈ છે અને કચ્છમાં બી હવે જે આજથી કદાચ પાંચ દસ વર્ષ પહેલા આપણે નાની ટ્રીટમેન્ટ માટે બી આપણને કદાચ રાજકોટ કે અમદાવાદ જવું પડતું હતું પણ એ હવે બધી ટ્રીટમેન્ટ ઘણી બધી ટ્રીટમેન્ટ અત્યારે હવે ગાંધીધામ અને ભુજ ખાતે જ થઈ શકે છે એન્જિયોગ્રાફી છે એન્જિયોપ્લાસી છે ન્યુરો સર્જરી છે યુરો સર્જરી છે કિડનીની સર્જરી છે એ બધી સર્જરી હવે અહીંયા થવા લાગી છે પણ એનાથી વિશેષ જે સુપર સુપર સ્પેશિયાલિટી જે છે કે જે અમુક હાઈફાઈ સર્જરી છે જેમાં મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ જેમાં મોટી ટીમ વર્ક જોઈતું હોય એ જે બધી સર્જરીઓ છે જેમ કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ છે લિવર ટ્રાન્સપ્લાન્ટ છે કિડની ટ્રાન્સપ્લાન્ટ છે બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ છે ફેશિયો મેક્ઝિલરી સર્જરી છે કેન્સરની મલ્ટી મોડાલિટી ટ્રીટમેન્ટ છે કે પછી દૂરબીનથી ફેફસાની ટ્રીટમેન્ટ ઓપરેશન કરવું હોય રોબોટિક સર્જરી કરવી હોય અથવા રોબોટિક ની રિપ્લેસમેન્ટ કરવું હોય તો આ બધી જે હાઈ એન્ડ જે ટ્રીટમેન્ટ અત્યારે હવે ગુજરાતમાં અવેલેબલ થઈ ચૂકી છે અને જે અમે મરીમો સિન્સમાં અત્યારે પ્રદાન કરી રહ્યા છીએ એ બધા સ્પેશિયલિસ્ટ ડોક્ટરોનો જો કચ્છના પ્રજાને અને ગાંધીધામ અને ભુજની લોકોને એનો લાભ મળે એના માટે અમે આ કેમ્પનું આયોજન કર્યું હતું કે જે સુપર સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો જે છે એ લોકો કચ્છ આવે પેશન્ટોને એના વિશે સમજ પડે એના વિશે જાણ થાય એ લોકો ડાયગ્નોસ કરી શકે અને એ લોકોને એને માર્ગદર્શન આપી શકે એના માટે આપણે આયોજન કર્યું હતું છઠ્ઠી દર્દી તો દર્દી માટે કઈ એવી સવલતો છે એનાથી એને ગભરાવું ન જોઈએ સૌથી પેલા વસ્તુ તો કહીશ કે બાયપાસ થી ગભરાવા જેવી પશુ છે બાયપાસ શબ્દ મોટો છે પણ હવે આજકાલ બાયપાસ સર્જરીમાં જોખમ જે કહેવાય એ કોઈ બી સામાન્ય કોઈ બી મેજર સર્જરી તમે કરાવો ગોલ બ્રેડરનું કે એપેન્ડિક્સનું કે હર્નિયાનું ઓપરેશન એમાં જેટલું જોખમ હોય લગભગ એટલું જ જોખમ હવે બાયપાસ સર્જરીમાં છે કારણ એનું કે હવે ટેકનોલોજીનો આગળ વધી છે મેડિકલ ટેકનોલોજી આગળ વધી છે એની સમજ આગળ વધી છે અને હવે નવી નવી ટેકનોલોજી આપણી પાસે આપણી હોસ્પિટલમાં આવી છે ફોર એક્ઝામ્પલ બાયપાસ સર્જરી ગણીએ તો સાત રીતે થઈ શકે બાયપાસ એટલે ખાલી ઓપન હાર્ટ સર્જરી નથી બાયપાસ સર્જરી કરવાની સાત અલગ અલગ રીતો છે તો એમાંથી કઈ રીતથી એ પેશન્ટને સૌથી વધારે ફાયદો થઈ શકે એ રીતથી આપણે એ પેશન્ટને જો આપ કરીએ તો ડેફિનેટલી એ લોકોની રિકવરી સારી થઈ જાય એ લોકોનો ઓવરઓલ રિસ્પોન્સ બી સારો આવી શકે તો એ સાત જે રીત છે બાયપાસ કરવાની તો એમાં પહેલી રીત છે હૃદય બંધ કરીને બાયપાસ કરવાનો ટોટલી બંધ કરીને બીજી રીત છે એ ધબકતા હૃદય કરવાનો ત્રીજી રીત છે મલ્ટી આર્ટીયલ બીમા સર્જરી જે કહેવાય કે છાતીની અંદરથી બે કરવાનું ચોથી વસ્તુ છે નાના કાપાથી મિનિમલી ઇન્વેસ્ટ અથવા લોકો લેઝર કે જેવી નામ કે એમ સાઈડમાંથી નાના કાપાથી સર્જરી કરવી પાંચમી છે એ રોબોટિક સર્જરી કે રોબોટિક સર્જરી એટલે કાપો રોબોટના આશિષથી જ નાના કાપાથી જ ત્રણ ચાર નાના નાના કાપાથી જ એ સર્જરી થઈ શકે છઠ્ઠી છે એ હાઇબ્રિડ સર્જરી કે જેમાં બે નળીમાં આપણે સાઈડમાં નાના કાપાથી કરીએ રોબોટથી કરીએ અને એક નળીમાં એન્જોપ્લાસ્ટથી કરી શકે જ્યાં સર્જરી પોસિબલ નથી અને સાતમી છે હૃદય નબળા પડે ગયેલા હૃદયની બાયપાસ સર્જરી નોર્મલી લોકો જેને હાર્ટ એટેક આવી ગયો હોય હૃદય ત્રીસ ટકા થઈ ગયું હોય પચીસ ટકા થઈ ગયું હોય તો લોકો એને ના કહી દેતા હોય કે આમાં કશું ના થઈ શકે આમાં બાયપાસ ના થઈ શકે કશું ના થઈ શકે તો એવા પેશન્ટોમાં અમે વીસ ટકા ને પચીસ ટકા ને પંદર ટકા જે લોકોના પમ્પિંગ હોય એવા લોકોના બી અમે લોકો બાયપાસ કરી શક્યા છે ઇન એક રોબોટના આસિસ્ટથી જ નાના કાપાથી જ ત્રણ ચાર નાના નાના કાપાથી જ એ સર્જરી થઈ શકે છઠ્ઠી છે એ હાઈબ્રિડ સર્જરી કે જેમાં બે નળીમાં આપણે સાઈડમાં નાના કાપાથી કરીએ રોબોટથી કરીએ અને એક નળીમાં એન્જોપ્લાસ કરી શકે જ્યાં સર્જરી પોસિબલ નથી અને સાતમી છે હૃદય નબળા પડે ગયેલા હૃદયની બાયપાસ સર્જરી નોર્મલી લોકો જેને હાર્ટ એટેક આવી ગયો હોય હૃદય ત્રીસ ટકા થઈ ગયું હોય પચીસ ટકા થઈ ગયું હોય તો લોકો એને ના કહી દેતા હોય કે આમાં કશું ના થઈ શકે આમાં બાયપાસ ના થઈ શકે કશું ના થઈ શકે

કચ્છ સામાજિક રીતે આર્થિક રીતે સમૃદ્ધ થઈ રહ્યો છે વ્યક્તિઓ સમૃદ્ધ થઈ રહ્યા છે પણ જે ચિંતાજનક મને જે દેખાઈ રહ્યું છે એ છે કે બીમારી બી એટલી ને એટલી જ વધી રહી છે અને નાની નાની ઉંમરે હવે આજકાલ બાયપાસ સર્જરી કરાવવાની જરૂર પડતી આવી છે મારી પાસે ઘણા બધા કચ્છના પેશન્ટો આવી રહ્યા છે એટલે મારી એક જ સલાહ છે પૈસો વધે છે પણ સાથે સાથે સુખ સમૃદ્ધિની સાથે સાથે શરીરની સંભાળ રાખવી હૃદયની સંભાળ રાખવી બી એટલી જ જરૂરી છે એટલે આપણે લાઈફસ્ટાઈલને મોડિફિકેશન કરીએ સ્ટ્રેસ લેવલ ઓછું કરીએ કસરત કરીએ ખાવા પીવાનું ધ્યાન રાખીએ અને રેગ્યુલર આપણા બોડીનું હેલ્થ ચેકઅપ કરાવીએ જેમ આપણે ગાડીની સર્વિસિંગ કરાવીએ છીએ એ જ રીતે આપણે બોડીની બી સર્વિસિંગ અથવા હેલ્થ ચેકઅપ આપણે રેગ્યુલર ઉપર કરાવીએ તો ડેફિનેટલી આપણે સ્વસ્થ જિંદગી જીવી શકીએ અને આપણે જે પૈસા કમાવી રહ્યા છીએ એને આપણે માણી શકીશું જો આપણું શરીર સ્વસ્થ નહીં હોય અને આપણું હૃદય સ્વસ્થ નહીં હોય તો કરોડો રૂપિયા બી કમાવીશું પણ એને આપણે માણી નહીં શકીએ એટલા માટે ખાસ જરૂરી છે

ઘરમાં બી અમે લોકો ઘણી વાર એ ડિસ્કસ કરીએ કે હું નહીં કરું તો કોણ કરશે કચ્છી નહીં કરે તો કોણ કરશે કારણ કે કચ્છના લોકોમાં ખમીર છે જીગર છે અને એક કંઈ બી કરી છૂટવાની એક તાકાત છે કારણ કે કચ્છના લોકો એટલી મુશ્કેલીમાંથી ઉભા થયા છે પ્રકૃતિ એની અગેન્સમાં છે જમીન એટલી બધી સારી નથી એટલે લોકોએ ખૂબ દુઃખ વેઠ્યું છે એવામાંથી બહાર આવીએ ત્યારે ડેફિનેટલી આમાં હંમેશા વિલ પાવર અને જીગર વધારે હોય અને તમે જોશો કે કચ્છના લોકો જ્યાં જ્યાં ગયા છે ત્યાં એ લોકોએ બહુ મોટું નામ કર્યું છે કારણ કે એના જીન્સમાં છે એના લોહીમાં છે અને ઓબ્વિયસલી આ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ મેં ચાલુ કર્યો તો એનું સૌથી મુખ્ય કારણ હું એ કહીશ કે મારું કચ્છીય છે કારણ કે મને બી રૂટીન બાયપાસ વાલ સર્જરી હૃદયની સર્જરીઓ ઘણી બધી કરી પણ કંઈક

એક આત્મીયતા છે એક તમારે હોસ્પિટલ જેવું એટમોસ્ફિયર ના મળે પણ એક તમારે ઘર જેવું એટમોસ્ફિયર મળે એ સૌથી મહત્વની વસ્તુ છે બીજું હોસ્પિટલમાં એક અમારી હ્યુજ ટીમ છે મલ્ટી સ્પેશિયાલિટી મલ્ટી મોડાલિટી ટીમ છે કોઈ બી વસ્તુનો જો સારો રિઝલ્ટ આપવું હોય એ ભલે મેડિકલ ફિલ્ડ હોય કે કોઈ અધર ફિલ્ડ હોય કે એન્જિનિયરિંગ ફિલ્ડ હોય પણ જ્યારે એમાં બહુ મોટી ટીમ હોય અને ઘણા બધા મોટા મગજ કામ કરતા હોય ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમારી પાસે બેસ્ટ હોય તો જ તમે એને અંજામ આપી શકો અને એનો રિઝલ્ટ તમે લાવી શકો અને હું ગર્વ સાથે કહી શકું કે મરીગો સિમ્સ હોસ્પિટલમાં અમારી પાસે લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી જે કહી શકાય એ બધી જ ટેકનોલોજી છે મેં જેમ વાત કરી રીતે કે આર્ટિફિશિયલ હાર્ટ નાખવું હોય તો બી અમે નાખી શકીએ એક ક્ષમતા સાથે કરીએ છીએ પાંચ ટ્રાન્સપ્લાન્ટ એક જ સેન્ટર એવું છે કે જ્યાં પાંચ પાંચ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે હાર્ટ લિવર કિડની બોન મેરો આ બધા ટ્રાન્સપ્લાન્ટ અમારે ત્યાં થઈ શકે છે અમારી પાસે એક આપણે કહીએ ને કે

મરીંગો સિમ્સ નો રૂબરૂ અનુભવ મેળવજો જો હૃદયરોગની બીમારીથી પીડિત હશો તો ચોક્કસ અદ્યતન સારવાર અને સૌથી મહત્વની વાત આપણા પોતાના કચ્છી માળો જેમણે સંવાદની અંદર અનેક જગ્યાએ અતને ધળકાવી છે એવા ડોક્ટર ધીરેન શાહ ત્યાં ટીમને લીડ કરી રહ્યા છે તો ચોક્કસથી તમને સંતોષ થશે ડોક્ટર સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર સુધે ટીવીને સમય આપવા બદલ થેન્ક યુ